ભગવાન જગન્નાથ આ વખતે પીળા પિતાંબરમાં નગરયાત્રાએ નીકળશે. અખાત્રીજના દિવસથી ભગવાનના વાઘા બનાવવાની શરૂઆત થઈ છે. છેલ્લા બાવીસ વર્ષથી ભગવાન જગન્નાથ, રામજી પરિવાર, રાધાકૃષ્ણના વાઘા બનાવનારા સુનિલભાઈનું કહેવું છે કે વિવિધ જગ્યાએથી કાપડના સેમ્પલ મંગાવવામાં આવે છે અને ત્યારબાદ વિવિધ પ્રસંગોપાત ભગવાનના વાઘા તૈયાર કરાય છે અને વાઘામાં પણ ઝીણું વર્ક કરવામાં આવે છે, જેના કારણે ભગવાનના દર્શનમાં લોકો મોહી જાય. રથયાત્રાની સાથે અન્ય પ્રસંગો પ્રમાણે ભગવાનના વાઘા તૈયાર થાય છે. આ વખતે સોનાવેશમાં રાણી કલરના વાઘા ભગવાન ધારણ કરશે, તો મંગળા આરતી વખતે ભગવાનને બનારસી વસ્ત્રો ધારણ કરાવાશે. સુનિલભાઈનું કહેવું છે કે ભગવાનના અને આખા પરિવારના વાઘા બનાવવામાં બે માસનો સમય લાગે છે.
આ વખતે ગોટાપતિ ભગવાન પીળો પીતાંબર જરકસી જામો એટલે પીળા ભગવાન વસ્ત્રો ધારણ કરીને નગર યાત્રા આવશે કે ભક્તોન ભક્તોને બધાના મન મોહી લે એવું વસ્ત્રો છે, જે જે ગોલ્ડન અંદર વર્ક કરેલું છે ગોટાપતિ અને પીળું વેલ્વેટનું કામ કરેલ છે.